સુરત જિલ્લામાં મેઘરાજાની તોફાની સવારી હજુ પણ યથાવત છે. છેલ્લા ચાર દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે અનેક વિસ્તારોમાં હાલાકી પડી રહી છે. વહેલી સવારથી સુરત ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સુરત ગ્રામ્યમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી છે. ત્યારે કીમ માંડવી સ્ટેટ હાઈવે પાંસઠ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે. કીમ માંડવી સ્ટેટ હાઈવે નિર્માણની કામગીરી ચોમાસામાં માથાના દુખાવા સમાન બની છે. કીમ ચાર રસ્તા નજીક સ્ટેટ હાઈવે પર પાણી ભરાતા ભારે વરસાદને કારણે સ્ટેટ હાઈવે બિસ્માર બની ગયો છે, જેથી વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે સ્ટેટ હાઈવે બિસ્માર થતા ઉબડખાબડ રસ્તામાંથી વાહનો લઈને પસાર થતા વાહન ચાલકોને પણ ભય સતાવી રહ્યો છે. ભારે વાહનોના કારણે રસ્તાઓ બેસી ગયા છે અને ભારે વરસાદને કારણે સ્ટેટ હાઈવેની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. અવિરત વરસાદ છેલ્લા ચાર દિવસથી સુરત શહેર અને જિલ્લામાં વરસી રહ્યો છે, જેની સીધી અસર હવે રોડ પર દેખાઈ રહી છે. અનેક રસ્તાઓ બિસ્માર થઈ ગયા છે અને રોડ પર મસમોટા ખાડામાં પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને તે ખાડા દેખાતા નથી અને અકસ્માત સર્જાય છે. કીમ માંડવી સ્ટેટ હાઈવે નિર્માણની કામગીરી ચોમાસામાં માથાના દુખાવા સમાન બની હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. Bureau report, S twenty four news, Surat.